હાલો મિત્રો, તો આપણે વાત કરવાની છે આજે kutiyanaમાં હું માલના પાટીએ online સણા માંડવીની કરાવવા આવે ગયો છે. સવારના 3 વાગ્યાનો ઉઠ્યો તો અટાણે છે એટલે અહીંયા પૂગે ગયા અને મારા મામાને ત્યાંથી માંડવી નાખવાની હતી. જોરિયો અમારો બોલેરો આ છે અમારો બોલેરો અને આમાં ઝાઝા બધા જો ટ્રેક્ટરો લાઈનમાં લાગે ગયા. હજે તો અમારો મોડો વારો આવી છે, અહીંયા હેકાવાનું છે. એટલે જોવા લ્યો, જો આ કાંટો છે, આ તોલ થાય અને આ ગાડીઓ જોવા ભરેલી પડી ગયું, 2-3 ખાલી છે ને 500 ભરાઈ ગયેલું છે, 2-3 વ્યુ ગયું ને હજે તો આવે. હાલો મિત્રો, તો એ અમે જઈએ હવે ટોલ એવું ચાલુ થવાનો છે, જઈએ છીએ. કાં થાય કારક વારો આવે, 13મો વારો છે લગભગ તો. હા, અમે લખ્યાવે તો આવ્યા, વહેલો આવે જાય તો સારું. એટલે ઘેર ભાગીએ. મિત્રો, તો આખો દુકાન તારો આવ્યો, બિસાડું કૂતરું લંગડું દેખાઈ ગયું. બિસ્કુટની થોડીક સેવા કરી નાખાય, થોડીક સેવા કરીએ.